આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? તો યાદ કરી લો, કાલે આપણે ગણિતમાં શું શીખ્યા? જે મજામાં હશે ને એને તરત યાદ આવશે. ઓકે, લંબાઈ અને પહોળાઈ. કોણ કહેશે લંબાઈ ને પહોળાઈ કયા આકારમાં હોય? બે ઓપ્શન આલું. ચોરસમાં હોય કે લંબચોરસમાં?
લંબચોરસ.
લંબચોરસમાં. અમૃતા માટે તાળી પાડો ભાઈ. લંબચોરસમાં લંબાઈ અને પહોળાઈ હોય, જ્યારે ચોરસમાં તો બધું સરખું જ સરખું હોય, બરાબર ને? ચારે ચાર બાજુ કેવી હોય? સરખી હોય, બરાબર છે? તો જ એને ચોરસ કહેવાય. હવે જુઓ, આજે આપણે છે ને આમાંથી શીખવાનું છે. જુઓ, બધા આકારો દેખાય છે અલગ અલગ, હે ને? અને અહીંયા પણ આકાર છે, જુઓ. હવે છે ને હું બે જણને બોલાવીશ અને આ બધા આકારો તમારે ગોઠવવાના અને આમાંથી એક ચોરસ બનાવી દેવાનો છે. શું બનાવી દેવાનો? ચોરસ. એવી રીતે ગોઠવવાના કે એક ચોરસ બની જાય. જે સૌથી પહેલાં બનાવી દેશે ને એ જીતી જશે, બરાબર છે? ચલો, આ બાજુથી આવી ગયા છે અમૃતાબેન ને આ બાજુથી જુહિકા. રેડી? ચાલો, હવે 1 2 3 કહું ને એટલે ગોઠવવાનું શરૂ કરજો. જેનો સૌથી પહેલાં ચોરસ બની જશે એ જીતી જશે, બરાબર ને? ચાલો, 1 2 3 સ્ટાર્ટ. પાંચે પાંચ ટુકડાનો ઉપયોગ કરજો, હા, અને એક સરસ ચોરસ બનાવી દો. પાંચે પાંચ ટુકડાનો ઉપયોગ કરવાનો અને એક સરસ ચોરસ બનાવી દેવાનો. જો, બંને પાસે એક સરખા ટુકડા છે, હા. આની પાસે હો 5 છે ને આની પાસે હો 5 છે. જોઈએ કોણ બનાવી દે છે પહેલાં. એક જ ચોરસ બનાવજો. અમૃતા ટ્રાય કરે છે બનાવવાની. તમારો બની ગયો? ચોરસ બની ગયો?
ના.
શું તમને બધાના ચોરસ લાગે છે? ના ભાઈ, અમને તો ચોરસ નહીં લાગતો. હવે તો ભાઈ અમે એટલા તો હોશિયાર છીએ કે અમને ખબર પડે ચોરસ છે કે નહીં, બરાબર છે ને? ઓકે, ચાલો, હવે અમિત ટ્રાય કરે છે. હા, આ બાજુથી કોણે આવું છે ટ્રાય કરવા? ચલો, આવી જાઓ મોહિની. જોઈએ આ લોકોથી બને છે કે નહીં. ચલો, બંને શરૂ કરો. હા, પછી તું અમે આવજો. હો. જો, મોહિની ગોઠવે છે, અમિતો ગોઠવે છે. હું થોડી મદદ કરું આ લોકોને? કરું? જો, આને છે ને આમ રાખો જોઈએ અને આને થોડું આમ ઉપર લઈ જાઓ. હું ટ્રાય કરું છું, હો, બને કે નહીં.
ઓકે, બરાબર. બન્યો? ચાલો તો મેરે લીએ તાલિયા હો જાય. જો મારો બની ગયો ને, બની ગયો ચોરસ. જો આવી રીતે આ બંને સેમ જ છે. તમે હવે આમાં જોઈ જોઈને કરી નાખો. જો પહેલાં શું હતું? પહેલાં આવું આમ કરવાનું હતું, બરાબર ને? હા, હવે પછી આ છે ને આમ હતું. જો એમાં જોઈ જોઈને ટ્રાય કરો. પછી આની બાજુમાં આ હતું અહીંયા. ઓકે ઓકે, બરાબર છે. ચલો, અને આમ હતું ચોરસ અહીંયા હતો, ચોરસ અહીંયા હતો. ઓકે, થયું ને હવે? હવે થઈ ગયો ને? હવે આ બંને ચોરસ બની ગયા. અને પછી પાછા આ ચોરસમાંથી પાછા આ બધા ટુકડા હતા, એક જ ચોરસમાંથી બનેલા ટુકડા હતા. કેટલા ટુકડા છે આ?
3,
5. જો આની પર નંબર હો લખ્યા છે, 1 2 3 4 ને આ 5. બંનેમાંથી આના 5 5 ટુકડા છે. બસ હવે તમારે બધાએ શું કરવાનું? આ 5 ટુકડાનો ઉપયોગ કરી કરી અને હવે ચોરસ નહીં બનાવવાનો, પણ કોઈ અલગ આકાર બનાવવાનો અને તમારો મનપસંદ બનાવજો, બરાબર છે? તમે પાંચે પાંચ ટુકડાનો યુઝ કરી શકો, તમે કોઈ પણ 2 ટુકડાનો યુઝ કરી શકો, અને તમારે 3 ટુકડા વાપરવા હોય તો 3 વાપરવાના, પણ કોઈ નવો આકાર ક્રિએટ કરવાનો, બરાબર છે ને? હવે આમાંથી શું શું બને તમને ખબર છે? આપણી ચોપડીમાં તો બહુ જોરદાર આકૃતિઓ છે. જો હું તમને બતાવું, જો આપણી ચોપડીમાં છે, દેખાય છે? જો આવું બને, આમ પર્વત જેવું. હા, પછી જો આવું બને, આ પક્ષી જેવું બનાવી દે, આવું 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 બધું કંઈ પણ તમે બનાવી શકો. પછી તમે આવું પણ બનાવી શકો, ચોરસ બી. ચોરસ બને કે નહીં? પણ ખાલી 2 ટુકડાનો યુઝ કરવાનો. કોણ આવશે? ખાલી 2 ટુકડા વાપરીને ચોરસ, બરાબર? આમાંથી લેવાના, આમાંથી, અહીંયાથી. ચલો તમે એક ચોરસ બનાવો. ચલો અમૃતા તું બનાવી દે 2 ટુકડાનો ઉપયોગ કરીને. ઓ બની ગયો, બની ગયો, અમૃતાનો બની ગયો. જો આ બની ગયો. તો એક ચોરસ બનાવવા એણે આ બે જે વાપર્યા, આ કયો આકાર કહેવાય?
ત્રિકોણ.
ત્રિકોણ. અને આ પણ ત્રિકોણ, એટલે 2 ત્રિકોણ વાપરો તો એક ચોરસ બની જાય. પણ બંને ત્રિકોણ એક સરખા હોવા જોઈએ. તમે આ 2 ત્રિકોણ લઈને કઈ ચોરસ બનાવી શકો? આ બને કઈ ચોરસ? આ નહીં બન્યો. જો આનો બની ગયો. રિતિક, હવે તમે આવી જાઓ અહીંયા, અને આ બાજુથી તમે આવી જાઓ. રોનક અને રિતિક, જો બંને ર ર વાળા જ છે. ચલો હવે તમારે આમાંથી છે ને આ 5માંથી 2 3 4 તમારી મરજી, જે ટુકડા વાપરવા હોય વાપરવાના અને એક સરસ આકાર એટલે કે આકૃતિ બનાવવાની, બરાબર છે? તમારે પક્ષી બનાવવું હોય, ઘર બનાવવું હોય, મંદિર જેવું બનાવવું હોય, પર્વત બનાવવો હોય, જે બનાવો એ બનાવજો. ચાલો.
હા, ગોઠવી ગોઠવીને બનાવો, તમારે જે બનાવવું હોય. હા, જો આમણે સરસ બનાવ્યું. હા, વેરી ગુડ, બહુ સરસ. હા, કોને કોને આવા આકારો બનાવવાની મજા આવે બોલો? કેવું સરસ મજા આવે ને? 5 ટુકડા લેવાના ને એમાંથી જેટલા ટુકડા લઈ લઈ લઈને મસ્ત નવું નવું બનાવવાનું, બરાબર છે ને? તો આપણે આવું આપીએ લેસનમાં. તમારે જાતે એક ચોરસ લેવાનો અને આવા સરસ 5 ટુકડા કાપવાના અને જુદા જુદી આકારો બનાવજો. આને શું કહેવાય ખબર છે? આપણી ચોપડીમાં એનું નામ પણ લખ્યું છે. આને કહેવાય ટેનગ્રામ. શું કહેવાય? ટેનગ્રામ. આ ચાલો, હવે આમાંથી 3 ત્રિકોણનો ઉપયોગ કરીને એક ચોરસ કોણ બનાવશે? 3 ત્રિકોણ છે ને અંદર? 3 ત્રિકોણ. જો આ તો રિતિક તો બનાવાય માંડ્યો. રિતિક, તને આવડશે તો બનાવો. ચલો, જો આ 1, 2 અને 3 ત્રિકોણ છે ને? કોણ બનાવશે? ના, તે તો બનાવ્યો, બીજા આવો. ચલો, તમે આવી જાઓ, લઈ લો 3 ત્રિકોણ. ચલો બનાવો. હા, બરાબર છે, એનો બનાવો. 3 ત્રિકોણનો ઉપયોગ કરીને ચોરસ બનાવે છે, જુઓ. હા, બનાવો બનાવો, ચોરસ બનાવવાનો. બની ગયો? શું આને આપણે ચોરસ કહીશું? હા, આ તો લંબચોરસ બન્યો ભાઈ. આપણે તો ચોરસ બનાવવાનો છે. સોચો કેસે બનાઓગે, થોડા દિમાગ યુઝ કરો.
ટીચર મેં.
ચાલો પિંકી બેન, તમે ટ્રાય કરો. બસ બસ, બેસો બેસો, એ ત્યાં બેસી જશે. બેસી જાઓ.
ટીચર મેં.
હા, બનાવો. ચલો, પિંકી બનાવે છે. હા, અને ધારને જોજો બરાબર, આ ધારનું માપ, બીજી ધારનું માપ કેટલું છે, હે ને? તમે આને આમ ગોઠવશો તો આ જે જગ્યા વધી ત્યાં આ આકાર મેચ આવી જશે? કઈ આવશે, હે ને? એનો મતલબ તમે આમાં ગોઠવવામાં ભૂલ કરી છે. એને બરાબર ગોઠવો તો જ બનશે. જો આ બે કેવી રીતે ગોઠવ્યા છે, એવી રીતે નીચે આ બે ગોઠવો. હા હા હા, બરાબર છે, બરાબર છે. હવે બનશે. જુઓ જુઓ જુઓ, બે ધાર. હા હા, બરાબર છે. આ બન ગયા. તાળી પાડો. ચલો, બહુ સરસ. હા, વેરી ગુડ. બની ગયો ને ચોરસ 3 ત્રિકોણનો ઉપયોગ કરીને? જો આવી રીતે બધા અલગ અલગ આકારો બનાવવાનું કહે તો આપણને આવડવું જોઈએ. ચલો, હવે બધા બેસી અને સરસ એક વિડીયો આપણે જોવાનો છે, બરાબર ને? તે જોઈએ.